જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. નાનકડી એક માહિતી આપવાની છે, જેની સાથે થોડા ઘણા પ્રશ્નો તમને અત્યારે પણ ઉદ્ભવતા હશે અને આગળ પણ આપણે વિડીયોમાં કહ્યું હતું કે આગાહી સિવાયનો જે એક વીડિયો આવશે એમાં તમારી કોમેન્ટ, તમારે કાંઈ પ્રશ્ન હોય તો પૂછી શકો, જેના હું જવાબ આપવાનો પ્રયાસ કરીશ. આજે થોડી ઘણી એવી કોમેન્ટ્સ છે જેના જવાબ આપવા જરૂરી લાગી રહ્યા છે, એના માટે થઈને કોમેન્ટના જવાબ આપવા માટે થઈને જ આ વીડિયો બનાવી રહ્યો છું. અને બીજું કે જે આપણી આગાહીનો વીડિયો આપી દીધેલો છે એક દિવસ અગાઉ, કાલ ફરીથી તમને પ્રફુલભાઈ હિરપરા દ્વારા જે આજથી ત્રણ દિવસ પહેલાં જે વીડિયો આપવામાં આવ્યો હતો એ પણ આપ્યો છે અને એની નીચે પણ હજી ઘણી બધી કોમેન્ટ્સ આવી રહી છે. કદાચ બધાય કોમેન્ટના જવાબ અત્યારે ના આપી શકાય, વીડિયો ખૂબ લાંબો થઈ જશે, પણ મહત્ત્વની લાગે એવી થોડી ઘણી જે પ્રશ્ન છે તમારા મનમાં એના જવાબ આપી દઈએ. અને બીજું કે આજના દિવસની, આવતીકાલના દિવસની જે કંઈ આપણે માહિતી એક આપી દીધેલી છે આગાહીની અંદર, એના વિશે થોડી ઘણી ચર્ચા કરવાની છે કે કાંઈ એમાં શું છે ફેરફાર. ઘણા બધા મિત્રોના મેસેજ આવી રહ્યા છે કે કાંઈ ફેરફાર હોય મોડેલમાં તો તમે જણાવો. તો પહેલી સૌથી પહેલી વાત કે મોડેલ્સની અંદર ફેરફાર ચોમાસાની શરૂઆતનો સમય હોય કે ચોમાસાનો અંતનો સમય હોય ત્યારે વધુ જોવા મળતા હોય છે. જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર મોડેલ્સમાં ફેરફાર બહુ ઓછા જોવા મળતા હોય છે અને જો આ ફેરફાર જુલાઈ અને ઓગસ્ટમાં પણ જોવા મળે તો આગાહીકારોના હાથમાં અંતે કાંઈ ના આવે. એટલે આગાહીકારો જે આગાહી કરી શકે છે એ આગાહીનું કોઈ વેલ્યુ જ ના રહે, કારણ કે બે મહિના માટે પણ જો મોડેલ પોતાના ધાર્યા રૂટ ઉપર અથવા ધાર્યા પ્રમાણ ઉપર અડગ ના રહી શકે તો આગાહીકારો જે મોડેલ આધારિત આગાહીકારો આપ આગાહી આપી રહ્યા છે કે જેમને એનાલિસિસનો પૂરું મતલબ કે અનુભવ ઓછો છે, એટલે કે મારા જેવા જે નવા નવા આગાહીકારો આવેલા છે અને જે મોડેલ્સ આધારિત આપવાનો પ્રયાસ કરી રહ્યા છે અને શીખી રહ્યા છે જે મોડેલ્સમાં, એમના માટે આ સમય કપરો થઈ જાય. આપણો મેઇન બેઝ છે, જેનો મેં કોમેન્ટ ગયા ગઈકાલે વિડીયોમાં કરી દીધેલી હતી કે આપણે મેઇન જે છે એ કસ કાતરાના આધારે છે અને એનો જે અનુભવ છે એ બહુ મોટો છે. આમ જોવા જઈએ તો પચાસેક વર્ષના અનુભવના પછી આપણે જે ખગોળ છે એની આગાહી આપી રહ્યા છે. એટલે દેશી વિજ્ઞાનની આગાહી આપવાનું અને દેશી વિજ્ઞાનની અંદર અડગ રહેવાનું, સાથે સાથે એમાં સત્ય રહેવાનું કારણ એટલું જ છે કે આપણે એ અનુભવ બહુ મોટો છે અને એ અનુભવનો લાભ લીધા પછી જ આપણે આગાહી આપી રહ્યા છીએ. કાલે એક વાત થઈ ત્યારે મેં કોમેન્ટમાં એવું જ્યારે જણાવ્યું કે દિવાળીના દિવસે જે પંચાંગ રજૂ થઈ જતા હોય, તમે જેને કંઈ કહેતા હોય, ડાયરી કહેતા હોય, જે કહેતા હોય, એ રજૂ થઈ જતા હોય ખગોળના, એ લોકોએ ત્યાં પણ તારીખો આપી દીધેલી હોય છે, સમય આપી દીધેલો હોય છે. તો આ એક એક જાતનું વિજ્ઞાન છે ને અનુભવોના આધારે આવતું હોય છે. મારી પાસે પણ બે હજાર આઠ પછીના લગભગ તમામ વર્ષના પંચાંગ છે જેની આધારે આપણે અનુભવ લઈ અને એમાંથી શીખી અને તમારા સુધી માહિતી પહોંચાડી શકીએ છીએ. કાંઈ પણ એનામાં રીડિંગ કરવું અને તે ઉપરાંત બીજો અનુભવનો લાભ લેવો હોય તો પણ આપણા વડીલો છે જેની પાસેથી આજ પચાસેક વર્ષ પહેલાંથી જે આ બાબતમાં જોડાઈ ચૂક્યા છે અને એનો લાભ લેવો હોય તો ફરી ક્યારેક એ તમને પંચાંગ અને વડીલોની વાતો તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. આજે ટૂંકમાં માહિતી આપણે મોડેલ આધારિત જે કંઈ માહિતી આપી રહ્યા છીએ વિડીયોની એની આપવાની છે, તો એની વાત કરી દઈએ તો મોડેલ આધારિત આગાહી આપણે ત્રણ દિવસ પહેલાં જે વિડીયોમાં આપી દીધેલી છે એ આગાહી પ્રમાણે જ હજી કોઈ ફેરફાર છે નહીં. એમાં મેં તમને કહ્યું જ હતું કે જો ફેરફાર જણાશે તો જ હું તમારી સાથે એની વાત કરીશ, જો ફેરફાર નહીં જણાય તો મને નથી લાગતું કે એ બાબતે કોઈ અલગથી વિડીયો બનાવવાની જરૂર હોય. અત્યારે હું તમારા સામે વાડીએ બેઠો છું, તમને દેખાઈ રહ્યું છે કે વાડીએ બેઠા બેઠા પણ વિડીયો પ્રોફેશનલ રીતે બનાવવો હોય તો પ્રોફેશનલ રીતે બની શકે, પણ એવું નથી. આપણે જે પાંચ મિનિટનો ટાઈમ છે, પાંચ મિનિટના ટાઈમની અંદર હું તમને વિડીયો બનાવીને આપી દઉં તો ખાસ કરીને એના માટે કે જે તમારા મનમાં હજી પણ પ્રશ્ન રહી ગયા છે તમે કોમેન્ટ કરી શકો છો. બને એટલા પ્રયાસ હું કોમેન્ટમાં જ આપવાનો પ્રયાસ કરું છું. તેમ છતાં એક વિડીયો મેં તમને કહ્યું હતું કે હું એક વિડીયો બનાવું છું જેના આધારે હું તમને માહિતી આપવાનો પ્રયાસ કરીશ. તો સૌથી પહેલાં તો જે કંઈ પ્રશ્ન છે એમાં એક પ્રશ્ન એવો છે કે ક્યાં વરસાદ પડશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતનો કચ્છનો વિસ્તાર છે ત્યાંથી વધુ પ્રશ્ન આવી રહ્યા છે કે અમારા વિસ્તારમાં કેવું રહેશે. તો સાબરકાંઠાની માહિતી આપો, વરસાદ થશે કે નહીં થાય. સાબરકાંઠાની અંદર વરસાદ લગભગ દરેક સિસ્ટમમાં થતો હોય. ઉત્તર પૂર્વ જે સરહદ છે એને મોટી બંગાળની ખાડીની લગભગ સિસ્ટમો અસર કરતા રહેતી હોય, એટલે સાબરકાંઠા જિલ્લાની અંદર પણ વરસાદ આ વખતે થવાનો છે. કુતિયાણા બાજુ કેવું રહેશે, કડાકા ભડાકા પવન કેવો રહેશે, કડાકા ને પવન કેવો રહેશે. તો જે તમને કહી દઈએ કે શરૂઆતનો જે આપણે વાવણીનો વરસાદ થતો હોય જૂન મહિનાની અંદર છૂટો છવાય પ્રી મોન્સૂન એક્ટિવિટીનો જે માહોલ હોય એવો જ માહોલ આ વખતે રહેવાનો છે. માત્ર એક ગામ પૂરતો વરસાદ હોય, એક સીમ પૂરતો પણ વરસાદ હોય, પણ વરસાદ થોડો ઘણો તોફાની રહેવાની શક્યતા રહેલી છે, જે દસ મિનિટની અંદર પણ ખેડૂતોના પાથરા પલળી જાય એવું કામ કરી શકે છે. ભરતભાઈ, અમારે કચ્છમાં ભચાઉ તાલુકાના ગણેશપર બાજુ હજુ સુધી તળાવો ભરાયા નથી, આ રાઉન્ડમાં કેવી શક્યતા છે? તો શરૂઆતથી જ રાપર તાલુકો જે ભોગવી રહ્યો છે અછત, એમાંય ખાસ કરીને ખડીરનો ભાગ જે છે અને લગભગ વિડીયોની અંદર રાપર તાલુકાની આપણે ઉલ્લેખ કરતા જોઈએ. રાપર તાલુકાની વાત આવતી હોય એટલે કહી દઉં કે રાપર તાલુકામાં જે આ ચોમાસાની પેટર્ન બદલી રહી છે એમાં વાવાઝોડા જેવી મોટી કોઈ સિસ્ટમ હોય તો જ રાપર તાલુકાને મોટો લાભ મળી રહ્યો છે. તેના સિવાયની નાની કોઈ સિસ્ટમ હોય એનો રાપર તાલુકાને ખાસ કરીને રાજસ્થાન સરહદને અડીને આવેલા વિસ્તારો ઉત્તર ગુજરાતના હોય ત્યાં પણ લાભ નથી મળી રહ્યો. તો ભાભરની અંદર પણ એવી વાત છે, વાવ થરાદની વાત છે, જે આગાહીના નીચે કોમેન્ટ આવે છે આ વિસ્તારની, ત્યાં પણ હજી વરસાદ સારો થાય એવા કોઈ જ જાતના સંકેતો મળી નથી રહ્યા. રાપર તાલુકાની અંદર પણ સેમ ટુ સેમ હજી કોઈ એવો મોટો ફેરફાર નથી કે જેના કારણે કહી શકાય કે રાપર તાલુકામાં આ વખતે પાંચ ઇંચથી વધુ વરસાદ પડશે.
મહુવા તાલુકામાં પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખમાં પવન કેવો રહેશે? તો પવન વિશેની માહિતી ફરી વિડીયોમાં હું આપીશ. મેં અત્યારે ખાસ એના વિશે જોયું નથી કે પવનનું કંઈ કેવું રહેવાનું છે. તો ભાવનગર જિલ્લામાં ઠોકો પાંચ ઇંચની ખાસ જરૂર છે, પાંચ ઇંચની ખાસ જરૂર છે. ઓલો સહજ સિંગ તેલવાળી એડ છે કે ભાઈ પાંચ ઇંચ મોકલાવું મારા વાલા. અત્યારે લગભગ વિસ્તારો પાંચ ઇંચ વરસાદને માંગી રહ્યા છે, કારણ કે પિયતની જ્યાં વ્યવસ્થા નથી એમના માટે આ વરસાદ જ મેન સ્વરૂપ છે. કારણ કે એક રાઉન્ડ આવી જાય તો માંડવી ઉપડવાનું ચાલુ થઈ જાય. બીજા જે કંઈ પાકમાં પાણીમાં પહોંચી નથી વળતા એમને પાણીમાં પહોંચી વળાય, બહુ તકલીફ થઈ રહી છે. એની સાથે સાથે આ વરસાદ નુકસાનકારક છે મિત્રો. આ આ વરસાદ જેટલો ફાયદો કરાવવાનો છે એટલો ને એટલો ખેડૂતોને નુકસાન કરાવવાનું છે. ઓરવીને વાવેલી માંડવી ઘણા બધા ખેડૂતો કાઢી ગયા છે. પચીસ તારીખ સુધી આપણે રિસ્ક લેવાનું પણ કહ્યું હતું કે પચીસ તારીખ સુધી ખેડૂત પોતાની જાત ઉપર રિસ્ક લઈ અને કરી શકે. જેને પર્સનલ પોતાના લોકેશન ઉપરની માહિતી માંગી હતી એમને એમના લોકેશન વિશે ખાસ માહિતી થોડી ઘણી આપવાનો પ્રયાસ આપણે કરી દીધો છે. ભાવનગર જિલ્લાની સૌથી નજીક ઘોઘા, અલંગ, તળાજા, ટાણા આ વિસ્તારમાં વરસાદની શક્યતા ત્રેવીસ તારીખ પહેલાં ખરી, ત્રેવીસ તારીખ પહેલાં ખાસ નથી. બોટાદ, ગઢડા સ્વામીના વિસ્તારોમાં કેવું રહેશે? પાણી નથી ભાઈ. હવે જેમને પાણી નથી ને એમને નર્મદા મૈયાની કૃપા હોય અને પાણી આવી જાય એ વાત સાચી, બાકી પાણી નથી એનો કોઈ ઈલાજ નથી. કારણ કે એટલી મોટી કોઈ સિસ્ટમે નથી આવવાની કે તમારે ડેમ ખાલી હોય ને તો ડેમના ઓવરફ્લો થઈ જાય. બે પાંચ ઇંચ વરસાદની શક્યતા આ રાઉન્ડની અંદર ગણી શકાય. તેમાં પણ ખાસ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત આ વિસ્તારો જ મુખ્ય રહેવાના છે. જેની મેં જિલ્લાની વાત કરી દીધેલી છે. જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં સૌથી વધુ અસર આ વરસાદની રહેવાની છે. બોટાદ જિલ્લામાં એટલું બધું પ્રમાણ નથી રહેવાનું. અમદાવાદ સાઈડ પૂર્વ સરહદ વિસ્તાર હોય તો ત્યાં આશા રાખી શકાય. દાહોદ, પંચમહાલ વિસ્તારની નજીકમાં આવેલા વડોદરાની આસપાસના વિસ્તારોમાં આશા રાખી શકાય કે સારા વરસાદ થઈ જશે. ખાસ કરીને પ્રશ્નો બહુ છે, બધાય પ્રશ્નો હજી આમાં. વરસાદ નહીં આવે છવ્વીસ સપ્ટેમ્બર હથિયો છે, પડે તો પડે, બાકી ચોમાસું પૂરું થયું ગણાય. એ વાત સાચી છે, કારણ કે દેશી વિજ્ઞાનમાં એવું જ કહેવાનું છે કે આ સમયમાં વરસાદ જ્યાં ચડે ત્યાં પડે એવું હોય છે. અને બે દિવસથી સતત કચ્છમાં જોઈ રહ્યા છીએ કે અંજાર તાલુકાના ચાંદ્રાણી, હીરાપર આસપાસના વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે, તો ત્યાં વરસાદ થઈ રહ્યો છે, જ્યાં ચડે ત્યાં પડે એવું શક્યતા દેખાઈ રહી છે. ખાસ કરીને કચ્છની કોમેન્ટ વધારે આવે છે, ઉત્તર ગુજરાતની કોમેન્ટ વધારે આવે છે અને બીજું કે ભાવનગર વિસ્તારની કોમેન્ટ વધારે આવે છે. ગીર સોમનાથની ને કોમેન્ટો છે જેના મેં જવાબ આપી દીધેલા છે. આ એટલી કોમેન્ટ હતી કે જેના મેં જવાબ નથી આપ્યા અને જવાબ આપવાના બાકી રહી ગયા હતા, તો એમના મેં જવાબ આપી દીધા છે. તેમ છતાંય કોઈ કોમેન્ટ બાકી રહી ગઈ હોય તો ફરીથી તમે આ વિડીયોમાં કોમેન્ટ કરશો, જેથી કરીને હું તમારા સુધી માહિતી પહોંચાડી શકું. અપડેટની અંદર ખાસ વાત કરી દઈએ તો અપડેટમાં કોઈ મોટો ફેરફાર છે નહીં. પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર અસર જોવા મળશે.
પણ દક્ષિણ સૌરાષ્ટ્રના જેટલી અસર જોવા નહીં મળે. જુનાગઢ જેટલો વરસાદ પોરબંદરમાં નહીં જોવા મળે, પોરબંદર જેટલો વરસાદ દ્વારકામાં નહીં જોવા મળે. ભાવનગર, અમરેલી જિલ્લામાં સૌથી વધારે વરસાદ જોવા મળી શકે છે. ગીર સોમનાથ જિલ્લાને પણ આ વખતે લાભ મળી શકે છે. અને તે ઉપરાંત પણ આપણે ગીર સોમનાથ જિલ્લામાં ઘણા બધા ખેડૂતોને માંડવી તૈયાર થઈ ગઈ હોય એટલે માંડવી ઉપાડવાનું પણ કીધેલું છે અને પચીસ તારીખ પહેલાં થ્રેસર લાગી જાય તો પણ કીધેલું છે. પણ આજના દિવસ પૂરતો પણ ત્યાં વરસાદ ના થાય એવું કહી ન શકાય. આ સિસ્ટમનો વરસાદ નથી, માત્ર એના શરૂઆતના દિવસો છે. હજી પચીસ તારીખ પછી જ વરસાદ સાચો ચાલુ થશે. એનાથી પહેલાં જે કંઈ વરસાદ આવે છે એ લોટરી રાઉન્ડ છે, જેની કોઈ આગાહી આપવી શક્ય નથી, કારણ કે આ અસ્થિરતાના માહોલની અંદર જે આ વરસાદ થતો હોય એ માત્ર સીમિત વિસ્તારો, બહુ ટૂંકો વિસ્તાર હોય જેમાં વરસાદ થતો હોય. આજે પણ ગીર સોમનાથ અને અમરેલી દરિયાકાંઠાના વિસ્તારો જે છે ત્યાં વરસાદની શક્યતા રહેલી છે. તે ઉપરાંત કાંઈ પણ તમને પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.